હેલો, કેમ છો બધા? એમબીબીએસ ની સ્ટડી માટે આઉટ ઓફ ઇન્ડિયા જવું છે કે પછી વર્ક વિઝા જોઈએ છે, તો કોન્ટેક્ટ કરી લો શ્રી હરિ એજ્યુકેશન કન્સલ્ટન્સીનું. હા, શું તમે યુરોપમાં જોબ કરવા માંગો છો કે પછી સમરકંદ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીમાં એમબીબીએસનો અભ્યાસ કરવા માંગો છો, તો તમે કોન્ટેક્ટ કરી લો ડૉક્ટર નિર્ભય ચંદ્રાણાનું. હા, ત્યાં કને ગુજરાતમાંથી 350થી વધુ વિદ્યાર્થીઓ પહેલાંથી જ અભ્યાસ કરે છે. 2.5 કલાકની સીધી ફ્લાઇટ, માતા પિતા ગમે ત્યારે વિઝિટ કરી શકે છે, વિઝા ફ્રી, ગુજરાતી રસોડું ને હોસ્ટેલ સુવિધા તો ખરી જ. તો કોન્ટેક્ટ ડિટેલ્સ અત્યારે જ નોટ કરી લેજો. Doctor Nirbhay Chandrana, Shri Hari education consultancy, 7738026392, opposite Pravin petrol pump, Bavla, Ahmedabad, Gujarat. તો હવેથી એમબીબીએસ ના એડમિશન માટે વિદેશ જવાનું હોય કે પછી વર્ક વિઝા જોઈતી હોય તો કોન્ટેક્ટ કરી જ લેવાનો શ્રી હરિ એજ્યુકેશન કન્સલ્ટન્સી.